ગિરનાર પર્વત પર અંબાજી માતાજી મંદિર ખાતે માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ. ગિરનાર પર્વતના 5000 પગથિયે બિરાજમાન અંબાજી માતાજી મંદિર ખાતે માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવાશે. પોષ સુદ પૂનમ તારીખ 25/11/2024ના ગિરનાર પર્વત પર આવેલ શક્તિપીઠ ખાતે મા અંબાજી પ્રાગટ્ય દિવસ હોય, જે નિમિત્તે આવતીકાલે વહેલી સવારથી જ હવન, ધ્વજરોહણ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે. આ ઉત્સવમાં દર્શનના લાભ લેવા માટે અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.